ગુજરાત એટીએસ અને એનસીબીએ સંયુક્ત ઓપરેશન કરીને ગુજરાત અને રાજસ્થાનના ત્રણ સ્થળોએ દરોડા પાડ્યા હતા. એટીએસ અને એનસીબી દ્વારા ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પર દરોડા પાડીને 10 લોકોની ધરપકડ કરવામાં આવી. ફેક્ટરીમાંથી ડ્રગ્સ અને કાચું ડ્રગ્સ મોટી માત્રામાં મળી આવ્યું. વિગત અનુસાર ફેક્ટરીમાં અલગ અલગ ડ્રગ્સ માટેનું રો મટીરીયલ તૈયાર કરવામાં આવ્યું હતું. ડ્રગ્સ બનાવી અન્ય રાજ્ય અને અન્ય દેશોને મોકલવામાં આવતું હતું.
ગુજરાત એટીએસ અને એનસીબી દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ને તે સંયુક્ત ઓપરેશનની અંદર ગુજરાત તેમજ રાજસ્થાનથી એમ ત્રણ ફેક્ટરીઓ ઝડપી પાડવામાં આવી છે. હાલ GSTVની ટીમ ગાંધીનગર પાસે આવેલા જે પીપળજ ગામ છે ત્યાં આવી પહોંચી છે અને જે પીપળજ ગામ હતું ત્યાં ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી, એટલે કે જે આ દ્રશ્યોમાં નજરે પડી રહ્યું છે જે મકાન છે, આ તે મકાનની અંદર ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું. તે રો મટીરિયલ હતું. આ મકાન એક પીએમ આવાસ યોજનામાંથી મળ્યું હતું અને આ મકાન 2 મહિનાથી ભાડે આપવામાં આવ્યું હતું. ત્યારબાદ જે મકાનની અંદર જે લોકોની અવર જવર હતી તેની અંદર 2 જેટલા યુવકો રાજસ્થાનથી અવારનવાર અવર જવર કરી રહ્યા હતા, પરંતુ જે હાલ એટીએસ અને એનસીબીને જે બાતમી હતી ને બાતમીને આધારે રેડ કરવામાં આવી હતી. ત્યારબાદ મકાન આ જે છે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર વાઘેલા નંદુબા પોપટજીને ફાળવવામાં આવ્યું હતું ને આ મકાન 2 મહિનાથી ભાડે આપવામાં આવ્યું હતું. મકાનની અંદર જે શખ્સો રહી રહ્યા હતા તેમની હાલ ધરપકડ કરવામાં આવી છે. 10 જેટલા જે લોકો છે તેમની ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે ને આ ડ્રગ્સ કોને કોને મોકલવામાં આવતું હતું, કેટલા સમયથી આની અંદર સંકળાયેલા તમામ લોકો છે તે અંગે હાલ વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા અવારનવાર કહેવામાં આવતું હોય છે કે જે ડ્રગ્સ છે તે અવારનવાર દરિયાકાંઠેથી ઝડપી પાડવામાં આવે છે, પરંતુ રાજ્યના ગૃહમંત્રી જે જવાબ આપી રહ્યા છે તેને એટીએસ દ્વારા નકાર્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એટીએસ દ્વારા જે ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે તે ગુજરાત અને ગુજરાતનું પાટનગર ગાંધીનગર પાસેથી ઝડપી પાડવામાં આવ્યું છે. એટલે કે હર્ષ સંઘવી દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે કે ડ્રગ્સ પકડવામાં આવ્યું છે, પરંતુ ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, પરંતુ જે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ડ્રગ્સ હવે ગુજરાતની અંદર બની પણ રહ્યું છે ને અલગ અલગ રાજ્યોમાં જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેની અંદર તપાસમાં શું ખુલે છે તે તો આવનારો સમય જ બતાવશે. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV.